વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે પોતાના અવતારકાળ દરમિયાન કેવલ 6 જ મંદિર બનાવેલા, પરંતુ 9 નહીં, એવું અમદાવાદ દેશમાંથી પ્રગટ થયેલા ગ્રંથો પરથી સિદ્ધ થઈ જાય છે તથા વિહારીલાલજી મહારાજ કૃત ગ્રંથો પરથી પણ સિદ્ધ થઈ જાય છે. આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. બધા જ શ્રોતાગણો અને એમાં પણ સંપ્રદાયના આશ્રિતો આ પ્રવચન ધ્યાનપૂર્વક શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો કેટલાક ઉચ્ચ પદ પર બિરાજમાન થયેલા વ્યક્તિ વિશેષો કોઈ પણ જાતના સંપ્રદાયના માન્ય પ્રબંધોના પ્રમાણ આપ્યા વગર એવું કહે છે કે શ્રીજી મહારાજે પોતાના અવતાર કાળ દરમિયાન 9 મંદિર બંધાવેલા, જેવા કે અમદાવાદમાં, ભુજનગરમાં, જેતલપુરમાં, ધોળકામાં, મૂડી પ્રદેશમાં, વડતાલમાં, ધોલેરામાં, જુનાગઢમાં અને ગઢપુરમાં. આ પ્રમાણે ભગવાન શ્રી હરિએ પોતાના અવતાર કાળ દરમિયાન 9 મંદિરોની સ્થાપના કરેલી હતી. અને આ બાબતમાં પ્રમાણ તરીકે એઓ વિહારીલાલજી મહારાજના કાળમાં પ્રગટ થયેલા નિર્ણયોના પ્રમાણ આપે છે. પરંતુ વિહારીલાલજી મહારાજ કૃત સત્સંગી જીવનની ટીકા તથા વિહારીલાલજી મહારાજ કૃત હરિલીલામૃત ગ્રંથનું પ્રમાણ લેતા નથી, પરંતુ તેઓની આ વાત તદ્દન અસત્ય છે. કારણ કે
આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી ભુજ મંદિર થકી સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી અને હરિલીલામૃતમ નામનો ગ્રંથ જે છે એ પ્રકાશિત થયો છે તથા ભુજ મંદિર થકી સત્સંગી જીવનમની હસ્તલિખિત પ્રત જે છે એ પણ બહાર પડેલી છે અને એની વેબસાઇટ પર પણ જોવા મળે છે. અને એનું અવલોકન કરતા એ વાત સ્પષ્ટપણે પ્રતિપાદિત થઈ જાય છે કે ભગવાન સ્વામિનારાયણે પોતાની હયાતીની અંદર કેવલ ને કેવલ 6 મંદિર જ બંધાવડાવેલા હતા અને એ 6 મંદિરની અંદર પણ હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા જે છે એ વડતાલ મંદિરની અંદર જ કરેલી છે, બીજા કોઈ સ્થાન પર કરેલી નથી. એટલે જે અત્યારે જે પેલા સાધુ બંધુ પ્રક્ષિપ્ત સત્સંગી જીવનની પ્રત લાવીને એવું પ્રતિપાદન કરવા જાય છે કે ભગવાન સ્વામિનારાયણે પોતાની હયાતીની અંદર 9 મંદિર બંધાવેલા હતા, તો એ લોકોની એ વાત જે છે એ સંપૂર્ણપણે અસત્ય છે. હું આ પ્રવચનની અંદર એ અમદાવાદ દેશ થકી જ સત્સંગી જીવનમની પ્રત, ભક્ત ચિંતામણીની પ્રત તથા હરિલીલામૃતમની પ્રત જે આચાર્ય મહારાજની આજ્ઞાથી બહાર પડી છે તથા હસ્તલિખિત પ્રત પરથી એવું પ્રતિપાદન કરીશ કે ભગવાન સ્વામિનારાયણે પોતાની હયાતીની અંદર કેવલ ને કેવલ 6 જ મંદિર બંધાવેલા હતા અને એમાં હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા જે છે કેવલ વડતાલની અંદર કરેલી હતી. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે, કારણ કે આ પ્રવચન જે છે તે સાંભળવું અત્યંત જરૂરી છે. આજકાલના કેટલાક સાધુ બંધુઓ જે છે એ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને એને લઈને સમસ્ત સમાજ જે છે, સમસ્ત સત્સંગ સમાજ જે છે એ ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે. સર્વપ્રથમ કોઈ પણ વ્યક્તિને જિજ્ઞાસા થાય કે ભગવાન સ્વામિનારાયણે ભૂતલની ઉપર વિભિન્ન સ્થાનોની અંદર મંદિરો કેમ બંધાવ્યા?
તો ભગવાન સ્વામિનારાયણ આ બાબતનો ખુલાસો કરતા થકા ગઢડા મધ્યના 27મા વચનામૃતમાં કહે છે કે અમે વિચારીને જોયું છે, જે અતિશય ત્યાગ રાખે અથવા દયા રાખે તેથી ભગવાનની ભક્તિ થાય નહીં, ત્યારે ઉપાસનાનો ભંગ થાય. અને પૂર્વે જે જે અતિશય ત્યાગી થયા છે તેના માર્ગમાં ઉપાસનાનો નાશ થઈ ગયો છે. માટે અમે એમ વિચારીને પરમેશ્વરની ઉપાસના રહેવા સારું ત્યાગનો પક્ષ મોડો કરીને ભગવાનના મંદિર કરાવ્યા છે. તેમાં જો થોડો ત્યાગ રહેશે તો પણ ઉપાસના રહેશે, તો તેણે કરીને ઘણા જીવના કલ્યાણ થશે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ કહે છે કે સાકાર ભગવાનની ઉપાસના જળવાઈ રહે એટલે માટે અમે ભૂતલની ઉપર શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરો જે છે એ બંધાવેલા છે. ભગવાન સ્વામિનારાયણે 1878ની સાલની અંદર દુર્ગપુરની અંદર ત્રણ સંકલ્પ કરેલા હતા, જેનું વર્ણન સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના 24મા અધ્યાયની અંદર છે. તેમાં પ્રથમ સંકલ્પ છે કે ભૂતલની ઉપર શ્રી કૃષ્ણ ભગવાનના મંદિર બંધાવી એમાં મારા સ્વરૂપની પ્રતિષ્ઠા કરવી. બીજો સંકલ્પ હતો સદાચાર્યની પ્રતિષ્ઠા કરવી અને ત્રીજો સંકલ્પ હતો સદગ્રંથની રચના કરાવડાવવી. આ ત્રણ સંકલ્પના ફલરૂપે ભગવાન સ્વામિનારાયણે ભૂતલની ઉપર 6 સ્થાનની અંદર 6 ગગનચુંબી મંદિરો જે છે એ બંધાવેલા હતા, જેનું વર્ણન સત્સંગી જીવનની અંદર શતાનંદ સ્વામીએ કરેલું છે. ભક્તો, આ સત્સંગી જીવન ગ્રંથ જે છે એ શતાનંદ સ્વામીએ રચેલો છે અને એના એક એક પ્રકરણ, એક એક અધ્યાય અને એક એક શ્લોકો જે છે એ શતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને વાંચી સંભળાવેલા છે અને ભગવાન સ્વામિનારાયણે એને માન્ય કરેલા છે. આ વાત સત્સંગી જીવનના પાંચમા પ્રકરણની અંદર 67મા અધ્યાયના 18 અને 19મા શ્લોકની અંદર લખેલી છે. તો આવો આ ગ્રંથ જે છે એ સંપૂર્ણ રીતે ગીરવાણ ભાષાની અંદર છે, અર્થાત કે સંસ્કૃત ભાષાની અંદર છે. અને આ ગ્રંથ જે સંસ્કૃતમાં હતો એ સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ કરવાનું શ્રેય જે છે એ વડતાલના એક મહાન પંડિત સદગુરુ શાસ્ત્રી હરિજીવનદાસજીને જાય છે. એઓએ ઈસવીસન 1932ની સાલની અંદર આચાર્ય શ્રી પ્રતિપ્રસાદજી મહારાજની આજ્ઞાથી આ સંપૂર્ણ સત્સંગી જીવનનું ગુજરાતીમાં અનુવાદ કરેલું હતું અને છપાવીને એને પ્રસિદ્ધ કરેલું હતું. ભક્તો, આ સત્સંગી જીવનની અનુવાદ થયેલી પ્રથમ આવૃત્તિ હતી અને પછી ઈસવીસન 1984ની સાલની અંદર સારંગપુર મંદિરના કોઠારી સ્વામી ગોવિંદ પ્રસાદ દાસજીએ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી આ સત્સંગી જીવન ગ્રંથ જે છે એ પુનઃ મુદ્રિત કરેલો. અને ત્યારબાદ ઈસવીસન 2010ની સાલની અંદર ભુજ મંદિરના મહંત ધર્મજીવન સ્વામીએ આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી આ સત્સંગી જીવન ગ્રંથ જે છે એ છપાવીને પ્રસિદ્ધ કરેલો હતો. તો આવા આ પરમ પ્રસાદીના ગ્રંથની અંદર સદગુરુ શતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણે ભૂતલની ઉપર કયા કયા સ્થાનોની અંદર મંદિરો બંધાવેલા હતા અને ત્યાં કયા દેવોની પ્રતિષ્ઠા કરેલી હતી એ બધી જ બાબત જે છે એ વિગતવાર લખેલી છે. સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણ 25મા અધ્યાયની અંદર 73 અને 74મા શ્લોકની અંદર સ્પષ્ટ રૂપે શતાનંદ સ્વામીએ લખેલું છે કે સદગુરુ આનંદાનંદ સ્વામીએ અમદાવાદની અંદર જે ગગનચુંબી મંદિર બંધાવ્યું તેની અંદર વિક્રમ સંવત 1878ના ફાલ્ગુન શુક્લ તૃતીયા તિથિએ પ્રાતઃકાળે વૈદિક પ્રાણ ગોવિંદ પ્રમુખ વિપ્રોએ રમણીય મંડળોમાં યથાવિધિ અંગ દેવતાઓ અને પ્રધાન દેવતાઓનું અર્ચન શ્રી હરિ પાસે કરાવ્યું અને તે પછી તે વૈદિક વિપ્રોએ નરનારાયણની પ્રતિષ્ઠા યથાવિધિ કરાવીને પછી તેમની મહાપૂજા વૈદિક મંત્રો વડે શ્રી હરિ પાસે કરાવી. અહીં સ્પષ્ટ રૂપે કહ્યું છે કે ભગવાન સ્વામિનારાયણે અમદાવાદ શહેરની અંદર મંદિરની અંદર નરનારાયણ દેવની પ્રતિષ્ઠા જે છે એ 1878ના ફાગણ શુક્લ તૃતીયાને દિવસે પ્રાતઃકાળની અંદર કરેલી છે.
ત્યારબાદ ભુજ નગરના ભક્તોની પ્રાર્થનાથી ભગવાન સ્વામિનારાયણે વૈષ્ણવાનંદ મુનિને ભુજનગર મોકલ્યા અને એમની પાસે મંદિર નિર્માણ કરાવડાવ્યું. અને મંદિર નિર્માણ થઈ ગયા બાદ ભગવાન સ્વામિનારાયણ ભુજનગર પધારે છે અને વિક્રમ સંવત 1879ના વૈશાખ શુક્લ પંચમીની શુભ તિથિએ શુભ મુહૂર્તની અંદર ભુજમાં નવનિર્માણ થયેલા મંદિરની અંદર મધ્ય ડેરાની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતાના કરકમલો દ્વારા નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરે છે. આ વાત સત્સંગી જીવનની અંદર ચતુર્થ પ્રકરણના 26મા અધ્યાયના 22 અને 23મા શ્લોકની અંદર લખેલી છે. તે પછી 1881ની અંદર અક્ષરાનંદ સ્વામી દ્વારા વડતાલની અંદર એક ગગનચુંબી મંદિર જે છે એ નિર્માણ થાય છે અને નિર્માણ થયેલા મંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતાના કરકમલો દ્વારા લક્ષ્મીનારાયણ આદિક દેવની પ્રતિષ્ઠા જે છે એ કરે છે. જેનું વર્ણન કરતા સદગુરુ શતાનંદ સ્વામી સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણ 27મા અધ્યાયના 45થી લઈને 48મા શ્લોકની અંદર કરે છે. સદગુરુ શતાનંદ સ્વામી ત્યાં કહે છે કે સંવંત 1881ના કાર્તિક માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ મધ્ય મંદિરમાં રૂકમણી રૂપ લક્ષ્મીએ સહિત એવા કૃષ્ણ ભગવાનની પ્રતિષ્ઠા કરી. તે થકી ઉત્તર મંદિરમાં ભક્તિ ધર્મ સહિત શ્રીહરિએ પોતાની મૂર્તિ વાસુદેવ નામની ભક્તોની પ્રીતિ માટે પ્રતિષ્ઠા કરી. મધ્ય મંદિર થકી દક્ષિણ મંદિરમાં રાધા સહિત શ્રી કૃષ્ણની પ્રતિષ્ઠા કરી. તે તે મંદિરમાં પ્રતિષ્ઠા કર્યા પછી જ પોતે તે તે મૂર્તિઓની મહાપૂજા કરી. સતાનપતિ શ્રીહરિએ રાધાકૃષ્ણ મૂર્તિની સમીપમાં પણ રૂડા લક્ષણોએ લક્ષિત હોવાથી શુભ પોતાની મૂર્તિ હરિકૃષ્ણ નામની પોતાના એકાંતિક ભક્તોની પ્રસન્નતા માટે પ્રતિષ્ઠા કરી. આ પ્રમાણે અહીં શતાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે કહે છે કે ભગવાન સ્વામિનારાયણે વડતાલ મંદિરની અંદર પોતાના કર કમલો દ્વારા લક્ષ્મીનારાયણ આદિક દેવની પ્રતિષ્ઠા તો કરી જ, પરંતુ સાથે સાથે પોતાના ભક્તોની પ્રીતિને અર્થે ભગવાન સ્વામિનારાયણે લક્ષ્મીનારાયણ દેવથી દક્ષિણની અંદર રાધા વિહારીની સમીપની અંદર પોતાનું સ્વરૂપ જે છે હરિકૃષ્ણ નામથી પધરાવ્યું. અને આ બાબતને ભક્ત ચિંતામણીકાર પણ ટેકો આપે છે. ભક્તો, આ ભક્ત ચિંતામણી ભગવાન સ્વામિનારાયણની ઉપસ્થિતિમાં સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ રચી છે અને એના એક એક પ્રકરણો જે છે ભગવાન સ્વામિનારાયણે વાંચીને માન્ય કરેલા છે. અને બંને દેશના આચાર્યોની આજ્ઞાથી આ ભક્ત ચિંતામણી જે છે એ પ્રકાશિત થઈ છે. તેની અંદર 90મા પ્રકરણની અંદર 17 અને 18મી ચોપાઈની અંદર સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કહે છે, લક્ષ્મી નારાયણ સુખદાય સ્થાપ્યા મધ્યના મંદિર માય, ભક્તિ ધર્મ પોતાનું સ્વરૂપ સ્થાપ્યું ઉત્તર ધીરે અનુપ, રાધાને વૃંદાવન બિહારી પાસે પોતાની મૂર્તિ સારી. આ પ્રમાણે નિષ્કુળાનંદ સ્વામી પણ કહે છે કે ભગવાન સ્વામિનારાયણે પોતાના કરકમલો દ્વારા વડતાલની અંદર પોતાનું સ્વરૂપ જે છે એ પધરાવેલું હતું. ત્યારબાદ ભગવાન સ્વામિનારાયણે ધોલેરા પૂરના ભક્તોની પ્રાર્થનાથી અદ્ભુતાનંદ સ્વામીને ધોલેરા મોકલ્યા અને અદ્ભુતાનંદ સ્વામીએ એક જ વર્ષની અંદર એક નયનરમ્ય મંદિર તૈયાર કરાવ્યું અને ભગવાન સ્વામિનારાયણને કાગળ લખ્યો. ત્યારબાદ ભગવાન સ્વામિનારાયણ ધોલેરા પધારે છે અને ધોલેરાના નવનિર્માણ થયેલા મંદિરની અંદર રાધા સહિત મદન મોહન શ્રી કૃષ્ણની યથાવિધિ પ્રતિષ્ઠા કરે છે. આ વાતનું વર્ણન કરતા સત્સંગી જીવનની અંદર ચતુર્થ પ્રકરણના 45મા અધ્યાયની અંદર સદગુરુ શતાનંદ સ્વામી કહે છે કે અનંતર શ્રીહરિએ સંવંત 1882ના વૈશાખ શુક્લ ત્રયોદશી તિથિએ શુભ મુહૂર્તમાં રાધા સહિત મદન મોહન કૃષ્ણની યથાવિધિ તે મંદિરમાં પ્રતિષ્ઠા કરી હતી. તે પછી ભગવાન સ્વામિનારાયણે સૌરાષ્ટ્રની અંદર આવેલા જુનાગઢ પ્રાંતની અંદર રહેતા ભગવદ ભક્તોની પ્રાર્થના સ્વીકારી બ્રહ્માનંદ સ્વામીને જુનાગઢ મોકલ્યા અને થોડા જ સમયની અંદર સદગુરુ બ્રહ્માનંદ સ્વામીએ એક ગગનચુંબી મંદિરનું નિર્માણ કરી ભગવાન સ્વામિનારાયણને કાગળ લખ્યો એટલે ભગવાન સ્વામિનારાયણ જુનાગઢ પધાર્યા અને જુનાગઢની અંદર નવનિર્મિત મંદિરની અંદર દેવોની પ્રતિષ્ઠા કરી. આનું વર્ણન કરતા સદગુરુ શતાનંદ સ્વામી સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના 49મા અધ્યાયની અંદર 27થી 29મા શ્લોકની અંદર પોતે કહે છે કે સંવંત 1884ના વૈશાખ કૃષ્ણ દ્વિતીયાએ દિવસના પૂર્વાર્ધમાં શ્રી દ્વારિકેશની મધ્ય મંદિરમાં સાક્ષાત શ્રી કૃષ્ણ પોતે જ શ્રીહરિએ સ્થાપના કરી. તે પછી શ્રીહરિએ તે દ્વારકાધીશના દક્ષિણ ભાગમાં રહેલા સુમંદિરમાં રાધારમણની મૂર્તિ પ્રતિષ્ઠા કરી, જે તે બંનેના દર્શન કરવાથી અહીં જ દ્વારિકા, વૃંદાવન આદિ તીર્થયાત્રા માત્રનું ફલ સંપૂર્ણ સિદ્ધ થાય છે. અનંતર શ્રી દ્વારિકાધીશના વામ ભાગમાં રહેલા મંદિરમાં સિદ્ધેશ્વર નામના સુદર્શનીય પ્રતિમારૂપ શંકર, પાર્વતી અને વિનાયક તથા નંદિકેશ્વરની પણ યથાવિધિ સ્થાપના ધર્મપુત્ર શ્રીહરિએ કરી. આ પ્રમાણે શ્રીહરિએ જીર્ણ દુર્ગપુરની અંદર પાંચમું મંદિર બંધાવી એની અંદર પોતાના સ્વરૂપો જે છે એ પધરાવેલા હતા. તે પછી ભગવાન સ્વામિનારાયણે દુર્ગપુર નરેશ ઉત્તમ રાજાની પ્રાર્થનાથી દુર્ગપુરની અંદર પણ એક ગગનચુંબી મંદિર જે છે એ વિરક્તાનંદ મુનિની પાસે નિર્માણ કરાવેલું હતું અને સંવંત 1885ની અંદર એ મંદિરમાં ગોપીનાથજી મહારાજની પ્રતિષ્ઠા કરી હતી, જેનું વર્ણન કરતા સદગુરુ શતાનંદ સ્વામી સત્સંગી જીવન પાંચમા પ્રકરણ 55મા અધ્યાયની અંદર 11મા શ્લોકની અંદર તથા 12મા શ્લોકની અંદર કહે છે કે અનંતર ભગવાને સંવંત 1885ના અશ્વિન શુક્લ દ્વાદશી તિથિએ સંગવ કાળે તે મંદિરમાં સર્વાંગ સુંદર પ્રૌઢ વય રાધિકા સહિત ગોપીનાથ નામના પ્રતિમારૂપ ભગવાનની યથાવિધિ પ્રતિષ્ઠા કરી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાની હયાતીની અંદર ભૂતલની ઉપર 6 મંદિરોનું નિર્માણ કરાવી એમાં પોતાના સ્વરૂપો જે છે એ પધરાવેલા હતા અને આ જ વાતને ભક્ત ચિંતામણીકાર પૂર્ણ રૂપે ટેકો આપે છે. ભક્ત ચિંતામણી બંને દેશના આચાર્યોની આજ્ઞાથી પ્રકાશિત થયેલી છે. અને એ ભક્ત ચિંતામણીની અંદર પ્રકરણ 86, પ્રકરણ 89, પ્રકરણ 90, પ્રકરણ 97 અને પ્રકરણ 100ની અંદર ભગવાન સ્વામિનારાયણે જે જે સ્થાન પર મંદિરો નિર્માણ કરાવી પોતાના સ્વરૂપો પધરાવેલા છે તેનું વર્ણન નિષ્કુળાનંદ સ્વામીએ ત્યાં કરેલું છે. કહેવાનું તાત્પર્ય એ કે ભગવાન સ્વામિનારાયણે પોતાની હયાતીની અંદર 6 મંદિરો જે છે એ બંધાવડાવેલા હતા અને એ 6 મંદિરની અંદર પણ હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ જે છે એ ભગવાન સ્વામિનારાયણે કેવલ ને કેવલ વડતાલ ધામની અંદર જ પધરાવેલું હતું. બીજા ધામની અંદર જે હરિકૃષ્ણ મહારાજના સ્વરૂપો દેખાય છે એ બધા જ સ્વરૂપો ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી ભગવાન સ્વામિનારાયણના સ્થાન પર બિરાજમાન રહેલા રઘુવીરજી મહારાજ અને અયોધ્યા પ્રસાદજી મહારાજે પધરાવેલા છે. હરિલીલામૃતમ ગ્રંથની અંદર કળશ 10 વિશ્રામ 3 26 થી 40મી ચોપાઈની અંદર ભગવાન સ્વામિનારાયણે પોતાના બંને પુત્રોને સ્પષ્ટ રૂપે આજ્ઞા કરતા કહ્યું હતું. એમાં રઘુવીરજી મહારાજને આજ્ઞા કરતા ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ગઢપુરમાં ગોપીનાથજી મહારાજની બાજુમાં, જુનાગઢની અંદર તથા ધોલેરામાં શ્રી કૃષ્ણ ભગવાનની બાજુની અંદર તમારે હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ જે છે એ પધરાવવાનું છે. તથા ખંભાતની અંદર અમે જે જબરેશ્વર હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ આપેલું છે તેની પણ તમારે પ્રતિષ્ઠા કરવાની છે. તે પછી ભગવાન સ્વામિનારાયણ અયોધ્યા પ્રસાદજી મહારાજને આજ્ઞા કરતા કહે છે કે તમારે અમદાવાદની અંદર નરનારાયણ દેવની ડાબી બાજુમાં ધર્મભક્તિ હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ જે છે એ પધરાવવાનું છે. ધોળકાની અંદર પણ અમે આપેલી જે મૂર્તિઓ જે છે એ તમારે પધરાવવાની છે. મૂળી ધામની અંદર મંદિર બંધાવડાવી તેમાં પણ તમારે રાધાકૃષ્ણ અને હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરવાની છે. તથા બીજા પણ સ્થાનોની અંદર તમારે વિભિન્ન દેવોની પ્રતિષ્ઠા કરવાની છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે આજ્ઞા આપેલી હતી અને એ આજ્ઞાનું અક્ષરે અક્ષર પાલન જે છે એ એમના બંને પુત્રોએ કરેલું હતું. આ બાબતનું વર્ણન જે છે એ હરિલીલામૃતમની અંદર કરવામાં આવેલું છે. ભક્તો, આ હરિલીલામૃતમ ગ્રંથ જે છે ને એ વિહારીલાલજી મહારાજ રચિત છે. ગદ્યની અંદર જે લીલાઓ જે છે એ વિહારીલાલજી મહારાજે સંગ્રહ કરેલી હતી અને એની અંદર પદ્યની અંદર જે રૂપાંતર કરવાનું શ્રેય જે છે એ અમદાવાદ દેશના પરમ સદગુરુ કવિ સાર્વભૌમ સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય કવિ રત્ન દેવાનંદ સ્વામીના શિષ્ય કવિ શ્રેષ્ઠ એવા દલપતરામજીએ કરેલું છે. અને દલપતરામજીએ આખો હરિલીલામૃતમ ગ્રંથ જે છે એ પદ્યની અંદર ગોઠેલું છે. તો એ હરિલીલામૃતમ ગ્રંથની અંદર 10મા કળશની અંદર વિશ્રામ 12 1થી 9 ચોપાઈની અંદર સ્પષ્ટ રૂપે બિહારીલાલજી મહારાજ કહે છે કે વિક્રમ સંવત 1888ની સાલની અંદર ફાગણ સુધી દ્વિતીયાને દિવસે રઘુવીરજી મહારાજે ખંભાતની અંદર જબરેશ્વર હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી. તે પછી 1888ના મહાસુદી પંચમીને દિવસે સદગુરુ ગોપાળાનંદ સ્વામીની ઉપસ્થિતિની અંદર ધોલેરાની અંદર રઘુવીરજી મહારાજે મદન મોહનજી મહારાજના સ્વરૂપની બરાબર બાજુમાં હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી. અને એ જ દિવસે આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજે બ્રહ્માનંદ સ્વામી દ્વારા નિર્માણ કરાયેલા ગગનચુંબી મંદિરની અંદર, અર્થાત કે મૂળી મંદિરની અંદર મધ્ય મંદિરમાં રાધાકૃષ્ણ દેવની સાથે હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી. અને એ રાધાકૃષ્ણ દેવની વામ બાજુના ખંડની અંદર અયોધ્યા પ્રસાદજી મહારાજે રણછોડ ત્રિકમરાય પધરાવ્યા. અને એ જ રાધાકૃષ્ણ દેવની જમણી બાજુએ એટલે કે દક્ષિણ બાજુ અયોધ્યા પ્રસાદજી મહારાજે ધર્મ ભક્તિની પ્રતિષ્ઠા કરી. એ પછી અયોધ્યા પ્રસાદજી મહારાજે ધોળકાપુરની અંદર એ ગગનચુંબી મંદિર જે છે એ નિર્માણ કરાવડાવી. એની અંદર ભગવાન સ્વામિનારાયણે પોતાના કરકમલો દ્વારા અર્પણ કરેલી મુરલી મનોહર દેવની પ્રતિષ્ઠા જે છે એ કરી હતી. અને મુરલી મનોહરની બરાબર બાજુની અંદર હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ જે છે એ અયોધ્યા પ્રસાદજી મહારાજે પધરાવેલું હતું. અયોધ્યા પ્રસાદજી મહારાજે વિક્રમ સંવત 1892ના વૈશાખ વદ પાંચમને દિવસે આ મુરલી મનોહર અને હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી હતી, જેનું વર્ણન હરિલીલામૃતમની અંદર 10મા કળશના 15મા વિશ્રામના 9થી 11મી ચોપાઈની અંદર કરવામાં આવેલું છે. તદંતર રઘુવીરજી મહારાજે જીવુબાની પ્રાર્થનાથી વિક્રમ સંવત 1916ની અંદર ફાગણ સુધી દ્વિતીયાને દિવસે ગોપીનાથજી મહારાજની બરાબર બાજુમાં હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ જે છે એ નિર્માણ કરાવડાવ્યું અને પોતાના સ્થાનની ઉપર વિરાજમાન ભગવત પ્રસાદજી મહારાજ પાસે એ હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ જે છે એ પધરાવડાવેલું હતું.
આ પ્રમાણે રઘુવીરજી મહારાજે તથા અયોધ્યા પ્રસાદજી મહારાજે ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે આજ્ઞા કરેલી હતી તે પ્રમાણે ભૂતલની ઉપર વિભિન્ન સ્થાનોની અંદર મંદિરોનું નિર્માણ કરાવ્યું અને એની અંદર પોતાના જ પિતાજીના સ્વરૂપો જે છે એ પ્રતિષ્ઠિત કરેલા હતા. આ સંપૂર્ણ વિવરણ પરથી એ વાત સ્પષ્ટ થઈ જાય છે કે ભગવાન સ્વામિનારાયણે પોતાની હયાતીની અંદર ભૂતલની ઉપર કેવલ 6 જ મંદિરો જે છે એ નિર્માણ કરાવેલા હતા અને એ 6 મંદિરની અંદરથી હરિકૃષ્ણ મહારાજના સ્વરૂપની પ્રતિષ્ઠા જે છે એ ભગવાન સ્વામિનારાયણે કેવલ ને કેવલ વડતાલ મંદિરની અંદર જ કરેલી છે. બીજા સ્થાનોની અંદર જે હરિકૃષ્ણ મહારાજના સ્વરૂપો અત્યારે દેખાય છે એ સ્વરૂપો ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી એમના પુત્ર રઘુવીરજી મહારાજે તથા અયોધ્યા પ્રસાદજી મહારાજે અને એમના પૌત્ર ભગવત પ્રસાદજી મહારાજે પ્રતિષ્ઠાપિત કરેલા હતા. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાન સ્વામિનારાયણે કેવલ વડતાલની અંદર જ પોતાનું હરિકૃષ્ણ નામનું સ્વરૂપ જે છે એ પોતાના કરકમલો દ્વારા સ્થાપિત કરેલું હતું. બીજે કોઈ પણ સ્થાનમાં ભગવાન સ્વામિનારાયણે હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરેલી નથી. માટે ભક્તો, શાસ્ત્રોની અંદર આ જે પણ કંઈક બાબતો લખેલી છે એને હૃદયમાં ધારણ કરી રાખજો. સત્સંગી જીવનની અંદર તથા હરિલીલામૃતમ ગ્રંથની અંદર, ભક્ત ચિંતામણીની અંદર આ બધી જ વસ્તુઓ જે છે એ લખાયેલી છે. અને આમાંથી ભક્ત ચિંતામણી અને સત્સંગી જીવન ગ્રંથો ભગવાન સ્વામિનારાયણની હયાતીમાં રચાયા છે. અને બંને દેશના આચાર્યોએ આ બંને ગ્રંથો જે છે એ છપાવીને અનુવાદ સહિત પ્રસિદ્ધ કરેલા છે. અને એની અંદર આ વાત જે છે એ અક્ષરે અક્ષર લખેલી છે. માટે ભક્તો, આ વાત જે છે તેને આત્મસાત કરી લેજો. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.